આવનાર તહેવારોને ધ્યાનમાં રાખી અને સુરતમાં ફૂડ વિભાગ દ્વારા મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવાના સેમ્પલ લેવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો અગાઉ સુરતમાં મીઠાઈનું વેચાણ મોટી સંખ્યામાં થતું હોય છે, ત્યારે મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવામાં ભેળસેળ છે કે કેમ તે અંગેની તપાસ આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ આઠ જગ્યાએ દરોડા પાડી અને સેમ્પલ લેવામાં આવ્યા હતા. સુરતમાં માવાના હોલસેલ વિક્રેતાને ત્યાં આરોગ્ય વિભાગની ટીમ અચાનક પહોંચી ગઈ હતી. આગળના વિસ્તારમાં માવા બજારમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી અને તપાસ હાથ ધરી હતી. અલગ અલગ માવાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ માવાના સેમ્પલ લેબોરેટરીની અંદર મોકલવામાં આવશે, ત્યારબાદ જે સેમ્પલ નિષ્ફળ જશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. પાલિકાના ફૂડ એન્ડ સેફ્ટી ઓફિસર સમીપ દેસાઈએ જણાવ્યું હતું કે આજે તહેવારો અગાઉ બનતી મીઠાઈમાં ઉપયોગમાં લેવામાં આવતા માવાના સેમ્પલ એકત્રિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આ સેમ્પલ લેબોરેટરીમાં આપી અને તપાસ કરવામાં આવશે. જે સેમ્પલ ગુણવત્તામાં યોગ્ય નહીં ઉતરે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આજે શહેરના અલગ અલગ આઠ જગ્યાએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે.
સમીપ દેસાઈ, ફૂડ સેફ્ટી ઓફિસર. આગામી તહેવારોને લીધે તહેવારોની અંદર માવાનો ઉપયોગ વધારે થતો હોય, આજ રોજ સુરતની અંદર લગભગ આઠ ટીમ બનાવીને અલગ અલગ સ્થળેથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આનો રિપોર્ટ લગભગ ચૌદ દિવસે આવતો હોય છે, પણ અમે કોશિશ કરીશું કે બને એટલો જલ્દી એનો રિપોર્ટ આવે અને જો એ રિપોર્ટ નેગેટિવ આવશે તો ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.